મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. તો ફાઇનલી ગુડ મોર્નિંગ, શુભ સવાર બધા મિત્રોને. સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. તો અહીંયા આપણે મોર્નિંગનો ટાઈમ છે, તો આપણે સવાર સવારમાં આપણું જે ડેઇલી રૂટીન છે એની અંદર આમાં એલ એન ટુ પૂર નાખીએ, જેથી કરીને આપણો આ જે ડોઝ છે સારા રહે. અહીંયા આપણે એલ એન ટુ મિત્રો પૂરી લીધું છે, થોડુંક નાખવું પડશે કદાચ. ઓકે, ચલો એલ એન ટુ ઓકે થઈ ગયું. નાના બાટલાની અંદર જે ત્રણ લીટરનો બાટલો છે એની અંદર આપણે કમ્પ્લીટલી પૂરી દીધું છે. ત્રણ વાગ્યા પછી જળાને એવું ચોખ્ખું નાખે હા કમ્પ્લીટ
હા, અરે ચોખ્ખું ભાં ભરતી બધું કમ્પ્લીટ. જોવો તમે, સોટિયા બગાડ ને એટલે કાઢી
છે. અંદર લક્ષણો બધા દેખાય બહારથી. નહીં
કાલ ભાં ભરતી સોટિયા. હવ
પકડજો હતણો, ક્યારે દોડવા મળે જો કહું છું ને.
હા હા હવ હવ હવ
ઓકે, થઈ જાય, નહીં વાંધો હવે.
થઈ જાય ને.
અને આપણે બીજદાને એકવાર કર્યું ને એ ફેલ ગયું, બીજી વાર પછી પાવડર ને એવું પૂરું થઈ ગયું.
હા, એક વાર કીધું એ છે. હમ હા, પાવડર ક્યાં તો ટીકડી હતી.
ટીકડી હતી ને કેટલી?
હા,
દસ ટીકડી કેટલી આપી લખાવી હતી ને?
તો હા, બે બે ખોખા આવ્યા હતા.
બે બોક્સ આવ્યો હતો ને
હા, અને એક કરાવી એમ.
કરમિયાન ટીકડી. હા, રેડી, બરોબર. તો મિત્રો આપણે અહીંયા પહેલી જ વિઝિટ છે અને ઓલમોસ્ટ આજથી આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે અને હવે તમને દરરોજ આપણા નવા નવા બ્લોગ છે એ જોવા મળી જશે. તો અહીંયા આપણે વાછડીને ચેક કરી લીધી છે અને હવે આપણે એને એ કરી નાખીએ. કમ્પ્લીટ છે. એક વખત બીજદાન કર્યું હતું અને રિપીટમાં આવી ગઈ, એટલે એને વિટામિનની ગોળીઓ ચાલુ કરી હતી. પાવડર નહોતી ખાતી એટલે આપણે પાવડરની જગ્યાએ ગોળીઓ ચાલુ કરાવી હતી અને અત્યારે કોથળીનો વિકાસ પણ બરોબર છે અને કમ્પ્લીટલી ગરમીમાં આવી ગઈ છે. તો ચાલ કે આપણા ઇન્સ્ટ્રુમેન્ટ છે એ બધા તૈયાર કરી દીધા છે. અહીંયા એના સાધનો આપણા કમ્પ્લીટ છે અને આપણે હવે ડોઝ પણ સારો જ મૂકીશું.
તો અહીંયા મિત્રો આપણે છત્રીસ સાડત્રીસ ડિગ્રી પાણીનું ટેમ્પરેચર રાખશું, જેથી કરીને આપણો ડોઝ છે એ કમ્પ્લીટલી થ્રોઈંગ થઈ શકે. મોટાભાગે આપણે છત્રીસથી સાડત્રીસ ડિગ્રી વચ્ચે પાણીનું ટેમ્પરેચર પશુપાલક મિત્રો રાખવું જોઈએ, જેથી કરીને આપણું બીજદાન છે રિપીટ ના થાય. આ પણ બહુ જરૂરી વસ્તુ છે. પાણીનું ટેમ્પરેચર છે એ સેટ કરવું ખૂબ જરૂરી છે. તો અહીંયા આપણે હવે ડોઝ છે એ આપણે કાઢશું. તો પશુપાલક મિત્રો, અહીંયા આપણું પરફેક્ટલી એ કરી નાખ્યું છે. આ વાછડીની અંદર દરેક પશુની અંદર ગર્ભાશય છે અલગ અલગ હોય છે, બરાબર છે. તો આને અત્યારે જે કન્ડિશન છે એ પણ તમને જણાવી દઉં. બીજદાન તો ઓકે થઈ ગયું, પણ આનું ગર્ભાશયની પહેલાં જ વેતરની ઓળખી છે, એટલે ગર્ભાશયનું મુખ છે એ આગળ જતાં હાવ હાંકડું છે, એટલે બીજદાનમાં થોડીક વાર લાગી, પણ પરફેક્ટ બીજદાન કર્યું, એકદમ નિરાંતે બીજદાન કર્યું, એટલે કંસી થવાની શક્યતા પણ પૂરેપૂરી થશે. તો અહીંયા આપણે પરફેક્ટ ડોઝ મૂકી દીધો છે અને કયો ડોઝ મૂક્યો એ પણ તમને વિડીયોની અંદર જણાવી દઉં, જેથી કરીને તમને પણ જાણવા, સમજવા અને શીખવા મળશે. તો અહીંયા આપણે જે ડોઝ વાપર્યો છે એ પણ તમને જણાવી દઉં. તો અહીંયા પશુપાલક મિત્રો આપણે ડોઝ મૂક્યો છે સાબરમતી આશ્રમ ગૌશાળાનો દસ એકસો સોળ નામનો જે ડોઝ છે, બુલ છે, એનું સિમેન આપણે આ વાછડીની અંદર મૂક્યું છે. I hope તમારા ઘરે પણ ગાય કે વાછડીની અંદર દસ એકસો સોળનો ડોઝ મૂકેલો હોય તો તમારે કેવું બચ્ચું આવશે, અને અથવા તમારી પાસે એનો બચ્ચાનો હોય તો મને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી નાખજો, જેથી કરીને આપણે દરેક પશુપાલક મિત્રોને સાચી માહિતી પહોંચાડી શકીએ. તો ચાલો જઈએ હવે આગળની વિઝિટની અંદર. તો અહીંયા પશુપાલક મિત્રો આપણું પેમ્પલેટ છે, જેની અંદર પશુપાલનની દરેક માહિતી તમને યુટ્યુબ ચેનલની અંદર પણ જોવા મળી જશે. અને આપણે ખેડૂતને ત્યાં અત્યારે બીજદાન માટે આવ્યા છીએ, એટલે આજની તારીખ.
દસ.
હા રાહુલભાઈ,
એ મહેશભાઈ, એ નીકળ્યા કે નહીં?
હા હું અત્યારે સોહલા છો નીકળું છું અહીંયાથી ભાઈ.
હા, તે ઘોઘામડી આવો ને એટલે મને રિંગ કરજો, હું સૌ વાડીએ.
હા હા
તો હું તમને હું વાડી છે આપણે ખોડિયાર મંદિર જોયું તમે ખાડામાં?
હા હા જોયું જોયું મેં મેં જોયું છે.
આપણે કનુભાઈ દુકાન વાળા વાડી જોઈ?
હા
હા, તે બસ ના વાડીએ જોઈ આવજો ને.
કાંઈ વાંધો નહીં, ભલે. મિત્રો આવી ગયા છીએ બીજી વિઝિટની અંદર. આ એ રિપીટમાં આવી છે, પણ જો કે ભડકે.
આને વીસ દિવસ પહેલાં એ કર્યું તો આ પાછી રિપીટમાં આવી છે. હા, હવ હવ હમ બહુ ભડકે છે. તો અહીંયા મિત્રો પહેલાં તો આપણે ચેક કરી લઈશું હીટમાં છે કે નહીં, કેમ કે ગયા મહિને જ આપણે બીજદાન કર્યું હતું અને રિપીટમાં આવી હતી, એટલે ફરીવાર આપણે ચેક કરી લઈએ કમ્પ્લીટ હીટમાં છે કે નહીં. જો પ્રોપર હીટમાં હશે એટલે બીજદાન કરશું, નકર પછી ખમી જઈશું. જોકે લક્ષણો બહારથી બધા પૂરેપૂરા આવે છે. હવ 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 સારું છે ગરમીમાં તો. ત્યારે શું હતું, થોડુંક આમ ટાઈમ આગો પાછો થયો હોય છે એટલે વાંધો નહીં, થઈ જશે, કમ્પ્લીટ જ છે. તો અહીંયા મિત્રો આપણે ડોઝ કમ્પ્લીટ કરી નાખ્યો છે અને આની અંદર આપણે ડોઝ મૂક્યો છે એસએજી જાફરાબાદી વન જીરો જીરો છેતાલીસ નંબરનો પાડો આની અંદર યુઝ કરવાનો છે. બસ આનંદ છે. પશુપાલક મિત્રો, આપણી આ બીજી વિઝિટ છે એ પૂરી થઈ ગઈ છે. આની અંદર છે આપણે dose Jafrabadi one zero zero છેતાલીસ નંબરનો મૂક્યો છે. દરેક પશુનું મેં કીધું ને એમ ગર્ભાશય અલગ અલગ હોય. આ ભેંની અંદર ગર્ભાશય છે બહુ ઊંડું હતું, એટલે કમ્પ્લીટ આની અંદર આપણને રિઝલ્ટ મળી જશે. તો ચાલો જઈએ હવે આગળની વિઝિટની અંદર. જોઈ શકો છો પશુપાલક મિત્રો, સંપૂર્ણ ડિટેલ છે ડોઝ ઉપર આપેલી હોય છે. અહીંયા આપણે જે ડોઝ મૂક્યો હતો S A G J F one zero zero છેતાલીસ નંબર જાફરાબાદી બુલ છે, આપણી ભેંની અંદર વાપર્યો છે. ક્યારે બનેલો છે એ પણ આની અંદર ડિટેલ્સ આપેલી જ હોય છે. તો એકસો ને સત્યોતેરમો દિવસ બે હજાર પચીસની સાલમાં ડોઝ બનેલો છે. ફાઇવ સ્ટાર ડોઝ છે. આ ડોઝ છે આપણે આ પશુની અંદર વાપરેલો છે. આ તમારે ખાલી માત્ર નોલેજ માટે છે, બરોબર છે. આની અંદર તમને વધારે કાંઈ માહિતી નથી આપતો, પણ આપણા એસએજીના ડોઝ છે ખૂબ સારા આવે છે, આના રિઝલ્ટ પણ ખૂબ સારા તમને જોવા મળશે. તો ચાલો જઈએ હવે આગળની વિઝિટની અંદર. ગરમીમાં આવ્યું છે, કાલ કેટલા વાગ્યાનું અને વિહાણો ટાઈમ કેટલો થયો?
આ તો કાલનું આવ્યું છે, કાલ સાંજનું. આ સવારનું બંધ થઈ ગયું, નકર રાત રાતે બે વાગે, બાર વાગે, એક વાગે તો
ઠીક, ટૂંકમાં અમે હાનનું આવી ગયું હોય.
હમી સાંજમાં આવી ગયેલું છે.
હમ હમ
રાતે તો એક વાગે તો.
એવું થાય છે,
નીકળી છે હાવ ગાય.
બરોબર. વાંધો નહીં, દવા લખીને મોકલું ને એટલું કરો.
વિહાણા દાદા ટાઈમ કેટલો થયો?
એનું પાંચમાં પાંચ મહિના થઈ ગયા.
પાંચ મહિના થઈ ગયા ને. હાલ છોડ નાખો. હવે ઓલીને જોઈ લેવી હારો તો.
એને હોય તો દઈ.
હા, એને પેલા ચેક કરી લેવી.
હા, ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે.
એની ઉંમર કેટલી થઈ છે દાદા?
ત્રણ આ દિવાળીએ પૂરા થાય છે.
ત્રણ વર્ષ પૂરા થઈ ગયા. એટલે બોલે છે કે ખાલી એમનામ
રાઈડ રાઈડને દેખારો ચડાવ્યો સવારનો.
છે? વાંધો ને, એને બાંધી દો ને. એને બહાર લઈ લેવી છે કે નાઈને બાંધવી છે?
એને બંધ નહીં પેલા.
હા તો નાઈને બાંધી દો, વાંધો ને. થોડી હકડાય છે પણ હાલશે, વાંધો ને, બાંધી દો ને. બાંધી જ દો એને, જોઈ લઈએ. સાત આઠ મહિના હરખી હાસવી પડશે.
એવું છે,
હા, કોથળી એ જે બરોબર નથી શરીર પ્રમાણે.
ઠીક. હા હા,
અંગૂઠા જેટલી જાડી છે, થોડીક વધારે મોટી થાય ને પછી શરીરનું વજન થાય ને પછી એ કોથળીનો વિકાસ થાય, એ પહેલાં નહીં થાય.
બરોબર.
બરોબર. એટલે હમણાં હાસવું, હમણાં ઉતાવળ ન કરતા.
લખણ ખોટી બહુ છે ને, હોય બહુ.
હે, વાત સાચી તમારી, પણ કોથળી એ જે નથી બરોબર હો. હરખું હાસવો ને થોડુંક વજન થાય ને એટલે થઈ જાય. તો અહીંયા મિત્રો આપણે ઓલમોસ્ટ ત્રીજી ચોથું બીજદાન છે એ પૂરું થઈ ગયું છે. મોસ્ટ ઓફલી આપણે એઆઈનું કામ વધારે હોય છે અને કામ કરવાની મજા પણ આવતી હોય છે. તો અહીંયા આપણું પરફેક્ટલી ત્રણ ચાર વિઝિટો પૂરી થઈ ગઈ છે. તમારી કોમેન્ટો બહુ બધી હોય છે, પશુ રિપીટ થાય છે, ઉઠલા મારે છે, તો એના નિરાકરણ માટે આપણે આ વ્લોગની અંદર જ તમને સજેશન આપશું. તો ચાલો જઈએ હવે આગળની વિઝિટની અંદર. એને પૂંછડું ખાસ પકડી રાખજો, નકર ભરી મૂકશે પાદરું, મોઢા ઉપર જ આવશે. એ એટલે જ કહું છું ને. આને વિહાણનો ટાઈમ કેટલો થયો?
અને હવે કેટલા સાત આઠ મહિને છે કે છ સાત, બસ એવું છે
સાત થી આઠ મહિના. બરોબર. એને પેલા આવી હતી કઈ વાર ગરમી?
એક ફેર આવી હતી.
બરોબર. બોલે છે કે મૂંગી છે?
ના ના બોલે સર.
હમ,
કાલ સવારમાં બગડાટી બોલે.
કાલ રાઈડ જ નાખી.
સારી છે ગરમીમાં. ઝરપટા નાખે છે કે નથી નાખતી?
એ નથી ખબર.
નહીં. માસો બગાડ કાઢે,
એ ખબર નહીં.
દો આમ સટક ભટક કરે, એમ કરે.
હા, એવું કઈ.
હારી બહુ વ્યવસ્થિત છે. કયો ડોઝ મૂકવો છે બોલો હવે? દેવરાજનો મૂક દેવો છે. સારું આવે બચ્ચું. તો પશુપાલક મિત્રો, આપણે આવી ગયા છીએ આગળની વિઝિટની અંદર ઘોઘા સમડી ગામે, અને આપણે આ ભાઈને બીજદાન કરવાનું છે. પહેલી તો આપણી દરેક વિડીયોની અંદર તમે જોતા જશો કે પહેલી પ્રાયોરિટી આપણી એવી હોવી જોઈએ કે પશુને ચેક કરવું. પશુ માલિક તો કહેતા જ હોય છે કે ગરમીમાં કાલની આવેલી છે, પણ જો વ્યવસ્થિત ચેક કરીને બીજદાન કરવામાં આવે તો આપણું બીજદાન છે ફેલ ન જાય અને પશુ રિપીટમાં ન આવે.
તો અહીંયા આપણે કમ્પ્લીટ ચેક કરી છે ને હવે આપણે જે ડોઝ મૂકવાનો છે આની અંદર છે આપણી પાસે અત્યારે પ્રાઇવેટ બુલ પડ્યા છે અને આપણે ઘણા બધા રિઝલ્ટ છે એ લીધેલા છે પ્રાઇવેટ બુલના. તો આની અંદર છે એ આપણે દેવરાજ જે એલડીએફ છે એનો ડોઝ મૂકવો છે. તો ખાસ કરીને આપણે અત્યારે આ ભેંસની અંદર દેવરાજનો ડોઝ મૂકશું. લેતા હોય ઠંડુ પાણી થોડુંક લેતા હોય એક ડબલું, વધારે ગરમ છે. તો ફર્સ્ટ બીજદાનની અંદર સારું રિઝલ્ટ લેવા માટે માત્ર તપાસ છે એ જરૂરી નથી હોતી પશુપાલક મિત્રો. તપાસની સાથે સાથે બીજદાન કરવાની રીત છે એ પણ ખૂબ જરૂરી હોય છે. જો વ્યવસ્થિત બીજદાન કર્મચારી અથવા તો ડૉક્ટર સાહેબ હોય તો એ બધી વસ્તુની કાળજી અને ધ્યાન રાખીને બીજદાન કરે છે, જેથી કરીને પશુ માલિકનું પશુ રિપીટ નથી થતું. ખાસ કે બીજદાન કરતી વખતે પહેલી તો પ્રાયોરિટી તપાસ કરવી ખૂબ જરૂરી છે, ત્યાર પછી હિસ્ટ્રી છે એ પૂછવી ખૂબ જરૂરી છે. કાલે મેં એક પોસ્ટ મૂકેલી કે ભાઈ તમારું પશુ રિપીટ થતું હોય, ઉઠલા મારતું હોય તો તમારું પશુ રિપીટમાં આવતું હોય તો લગભગ પાંચસો કોન્ટેક્ટ નંબર કોમેન્ટ બોક્સની અંદર આવ્યા. મેં દસથી પંદર પશુપાલક મિત્રોને ફોન કર્યા હતા. આઠ મહિનાથી લઈને છથી સાત સાત વર્ષની ખડેલાઓ રિપીટમાં આવતા હતા અને દરેકની હિસ્ટ્રી જાણીએ તો ઉંમર થઈ ગઈ છે ને છતાંય ગાભણ નથી થયા. કંઈક ને કંઈક પશુપાલનના વ્યવસાયની અંદર કાળજી ન હોવાના કારણે પણ રિપીટમાં આવે છે. એની સંપૂર્ણ માહિતી આપણે એક અલગ વિડીયોની અંદર બનાવશું. અત્યારે આપણે પાણીનું ટેમ્પરેચર છે સાડત્રીસ ડિગ્રી રાખશું, જેથી કરીને આપણો જે ડોઝ છે એ વ્યવસ્થિત ઓગળે અથવા તો થ્રોઈંગ વ્યવસ્થિત થાય અને આપણો જે ડોઝ છે એના જે અંદરના જે સ્પર્મ છે એ કમ્પ્લેટ જીવતા થાય અને વ્યવસ્થિત કામ આપે. તો અહીંયા આપણે છત્રીસ સાડત્રીસ ડિગ્રી પાણીનું ટેમ્પરેચર રાખી દીધું છે અને અહીંયા આપણે આ ભેંસની અંદર જે ડોઝ છે એ વાપરવાનો છે એલડીએફ જે છે દેવરાજનું, એનું સિમેન આની અંદર આપણે વાપરશું. I hope તમને આપણા વિડીયોની અંદર ખૂબ પશુપાલક મિત્રો મજા આવતી હોય છે. તમને જે કાંઈ મૂંઝવતા પ્રશ્નો હોય તો એ તમે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને આગલા વિડીયોની અંદર તમને નવી માહિતી મળી શકે, જેથી કરીને દરેક પશુપાલક મિત્રો સુધી દરેક પશુપાલક મિત્રોના જે પ્રશ્નો છે એના જવાબ છે એ વ્લોગની અંદર જ તમને જોવા મળી શકે. તો અહીંયા આપણો ડોઝ કમ્પ્લીટ થ્રોઈંગ થઈ ગયો છે પશુપાલક મિત્રો. અને ચાલો તો હવે આપણે ઈઆઈ કરી નાખીએ. મોટા ભાગે ખેડૂત જે હિસ્ટ્રી બતાવતા એના ઉપરથી ઈઆઈ થતું હોય, પણ મેન વસ્તુ છે કે પશુ માલિકને પૂરેપૂરી માહિતી આપણે મેળવી લેવી જોઈએ, જેથી આપણું પશુ છે રિપીટમાં ન આવે. તો અહીંયા આપણે આને કમ્પ્લીટ ઈઆઈ કરી દઈશું. હાલો, પૂંછડું પકડી રાખો કમ્પ્લીટ, અને પકડો જઈ
હા
બગડેલી છે ને વધારે.
હા
લા
હા હા.
બસ બસ. ઘણા બધા મિત્રોની કોમેન્ટ્સ હતી કે ડૉક્ટર અથવા તો બીજદાન કર્મચારીનું કહેવું એવું છે ગર્ભાશયની અંદર સોજો છે, તો રિપીટ થવાનું એક એ પણ કારણ હોય છે કે ઘણીવાર છે એ ગર્ભાશયની અંદર સોજો હોય એના કારણે પણ પશુ રિપીટમાં આવતું હોય છે. બીજદાન છે એક રસનો વિષય છે, અનુભવનો વિષય છે, અને તમારા નજીકના જે એઆઈ કર્મચારી અથવા ડૉક્ટર સાહેબ હોય જેમની પાસે બહોળો અનુભવ હોય બીજદાનની અંદર, એવા વ્યક્તિની સલાહ તમારે લેવી જોઈએ, જેથી કરીને પશુ જે રિપીટ થાય છે એ ના થાય. અહીંયા તમે જોઈ શકો છો ભેંસ જળા પણ એકદમ ચોખ્ખા નાખે છે. ખાસ કરીને ભેંસની અંદર જ્યારે બીજદાન કરતા હોય ને ત્યારે એ સામું બળ કરતી હોય ત્યારે આપણે થોડુંક નિરાંતે બીજદાન કરવું, જેથી કરીને અંદર ગર્ભાશયની ઈજા પણ ન થાય અને આપણું બીજદાન છે સક્સેસફુલી જઈ શકે. તો અહીંયા આપણે મિત્રો પરફેક્ટ એ કરી દઈશું, જેથી કરીને આપણું રિઝલ્ટ અહીંયા પરફેક્ટ મળશે. અને અહીંયા આપણે ડોઝ મૂક્યો છે એલડીએફ દેવરાજનો. તો I hope તમને મિત્રો વિડીયોની અંદર જાણવા, સમજવા અને શીખવા મળતું હશે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે જે ડોઝ મૂક્યો છે એ જાફરાબાદીનો ડોઝ મૂકેલો છે. હા, છોડ નાખો.